એ ભૂઈમાં સીધે સીધા વયા જાવ તે અહીંયા આવો આવો ને ચા પીને પછી જાવ.
અરે આ વરસાદ મોરો પડ્યો ને એટલે માંડવી નેદવી હે, એટલે ખરપા લેવા ગઈ તી.
હા, ઈ પછી તમે નેજો, પેલા ચા પી લ્યો. હાલો મારા ઘરે.
અરે ના ના, મારે મોડું થાય છે, મારે હજી મજૂરે ગોતવાના હે.
હવે મોડું તો આખી જિંદગી થાવાનું ભૂઈમાં. જીવતા હોય ત્યારે આપણે મોડું થાય, મરી જાય એટલે બીજાને મોડું થાય. એમ કે આને જલ્દી કાઢી જાવ. મજૂર મારા ધ્યાનમાં બે ત્રણ છે, તમે હાલો ઘરે ચા પી અને પછી તમે જાઓ. હાલો હાલો હાલો, હું મજૂર તમને દેખાડું.
હા તો હાલો, આવું આવું.
હા હાલો હાલો, સાયકલ એક સાઈડમાં રાખી દ્યો.
હા હા.
બસ રાખી દ્યો, રાખી દ્યો. હાલો હાલો, બેહો બેહો ભૂઈમાં.
અત્યારે મજૂર છે ને ખરપા ને દાંતેડા ને રેવા દેતા નથી, બધાય વાપરી જ જઈતી. મેં પાંચ નવા ખરપા લીધા.
તમારે નવા ખરપા લેવાતા તો મને કહેવાય ને, સસ્તા ને હાઈકલા ખરપા તમને અપાવત. તમે હવે તો પણ તમે લઈ લીધા ને.
ક્યાં? હા, પણ મારે પાછા ક્યારેક લેવા હોય ત્યારે તો કામ આવે ને.
હા, તમારે પાછા લેવા હોય ને ત્યારે મને તમે વાત કરજો ભૂઈમાં.
તમારે ચા પાવી હોય ને તો હવે બનાવો.
હા, હું પાણી ભરતી આવું. ભૂઈમાં, અમે ગયા વખતે ઘઉં વાવ્યા હતા ને ગયા વર્ષે, એમાં કેટલું દાંતેડું ઘઉં વાઢ્યા ને તો એ ખોવાઈ ગયું, ઈ તમને ખબર?
ના ના,
અંદાજે તો કયો.
એક ટ્રેક્ટરની ટોલી એક તો દાંતેડું ખોવાઈ જ ગયું હોય હો.
હવે હું ભૂઈમાં તમે ટ્રેક્ટરની ટોલી એક નહોતું ખોવાણું, પણ દસ બાર દાંતેડા ખોવાઈ ગયા હતા.
હા, એ આમાં તો નવે નવા ખરપા હે. હા, કોઈ હે નહીં, ખરપા લઈ લેવા દે, અમે જોતા જ તા.
લ્યો ભૂઈમાં ચા.
તમે જસુ માસી જરાક તમે ઝટ ચા પીવો ને, મારે મજૂરે ખોટી થાય ને મારે હવે જોવડાવવા વાળા ચાલુ થઈ ગયા હોય, મારે મોડું થાય. તમે જરાક ઝટ ચા પીવ ને.
ભૂઈમાં આ ચા આટલી ગરમ હે, કાકડો અંદરનો બળી જાય તોય પી જાવ એમ.
મજૂર ક્યાં હે?
હું ચા પી લઉં પછી ભેગી આવું, જરાક શાંતિ રાખો.
પી લીધી ચા?
હા હાલો.
હાલો. જસુ માસી, મારા ખરપા કોક લઈ ગયું હો, મારા ખરપા ચોરાઈ ગયા લાગે.
નો હોય હવે
હું ન હોય, મેં અહીંયા જ મારા ખરપા રાખ્યા તા તો તો હોય નહીં.
તો તમે અંદર નથી મેલી દીધા ને ખાટલે?
ના ના, મને પાકી ખબર અંદર નથી ખાટલે, મેં અહીંયા જ મારા ખરપા રાખ્યા તા.
ભૂઈમાં તમે ચિંતા કરો માં, જો આ થાંભલે થી ઓલા થાંભલે સુધીનો સીસીટીવી કેમેરો હે, એટલે તમે હે ને તમારા ખરપા તો તમને મળી જ જાહે.
હાલો ને તો આપણે ત્યાં સીસીટીવી કેમેરા આગળ જોવડાવવા જઈએ કે કોની આ લઈ લીધો ખરપો.
એમ સીસીટીવી કેમેરો નથી, માણસ છે. જો સામે દુકાન રહી, એની નજર હે ને ઈ બાજ જેવી છે, એને બધી ખબર હોય. ખમો હોય ને બોલાવું. મંગલસિંહ, એ મંગલસિંહ આવો અહીંયા.
એ તમારે કંઈ લેવું હોય ને તો અહીં આવીને લઈ જાઓ.
અરે અહીંયા ચોરી થઈ ગઈ છે, અહીંયા આવો તો ખરા.
બોલો, શું છે?
તમે અહીંયા કોઈ આમ માણાને આવતા જતા જોયા?
ના ના
કોઈ અહીંયા નાના છોકરા કે કોઈ રમતા હતા?
ના રે ના.
આમ તો આખા ગામની ખબર હોય, આજે અમારે જરૂર છે ત્યારે જ આને કઈ ખબર નથી.
અરે હું છે ને મારી દુકાનનું ધ્યાન રાખું અને વેપાર કરવા બેઠો હું, કઈ તમારું કંઈ ધ્યાન રાખવા હું બેઠો નથી. કઈ હું ચો ચોરાઈ ગયું? કઈ શું થયું?
હા, મારા પાંચ નવે નવા ખરપા ચોરાઈ ગયા.
તો એટલે તો તમને કહીએ હે,
ઓય ઓય, ખરપડા ચોરાઈ ગયા એમાં શું હોય? તો મારી દુકાને હું વેચું જ છું, વાલો નવા લઈ જાવ, એમાં શું બીજું?
આને તો એના ધંધાની જ પડી હોય કે નકરું લઈ જાવ એમ. તમારી દુકાને હે ને કોઈ નથી, તમે જાઓ, અમારે જરૂર હોય ને તો અમે લઈ જાઉં.
હા તો જા.
અરે કુટર વાળો કોક જોરથી બ્રેક મારે ને તો ઈ ન્યા બેઠા બેઠા એમ કે કે એ ગયો, અને આજે એને કાંઈ ખબર નથી.
કઈ વાંધો નહીં, બીજું હું, હાલો હવે હું જાઉં.
અરે ભૂઈમાં, તમને મેં મારા ઘરે ચા પીવા બોલાવ્યા હતા ને ખરપા તમારા વયા ગયા તો ભેગી મારી એ આબરૂ ગઈ ને. મારા ઘરે આટલો ભંગાર પડ્યો હોય હો, પણ હજી કોઈ દી કોઈ આઈડો નથી.
એમ તો મારા ઘરે કઈ કોઈ અડી નો હકે.
કદાચ છોકરા રમતા રમતા લઈ ગયા હોય તો. એટલે હાલો આપણે અહીંયા જરાક તપાસ કરી જોઈએ.
હાલો
હા હાલો.
આપણે તપાસ કરવા જાહું ને ક્યાંક મારી સાયકલ કોક લઈ જાહે તો.
ના ના આવે એમ કોઈ ન બોલાવે અહીંયા.
ખરપા લઈ ગયા ને સાયકલ મૂકી દે હે, ખરપા તો લઈ ગયા.
હા પણ સાયકલ ને કોઈ ન બોલાવે. હાલો. ભૂમિબેન, એ ભૂમિબેન, ભૂમિબેન,
હા,
તમારી નાની બેન ને ભોલ્યો નહીં ક્યાં?
કેમ?
અરે આ ભૂઈમાના નવે નવા પાંચ ખરપા કોકે લઈ લીધા. સાયકલમાં મૂક્યા તા, આટલી વારમાં કોકે ચોરી લીધા.
ઓહો હો, બહુ કઈરી. આ ખરપા ભૂઈમાં ના હતા. એટલે તમને અમે ચોર લાગીએ અહીંયા?
અરે ચોરની કઈ વાત નથી, પણ આ તો તમારા નાના નાના છોકરાઓ છે તો એમાંથી કોઈ રમતું રમતું લઈ આવ્યું હોય તો એમ ભૂલમાં, બીજું કઈ નહીં.
હા
ના ના, મારા ભાઈ બેન તો બે અંદર ટીવી જોવે હે.
પણ આમે ભૂઈમાં નાના છોકરાનું કામ નથી, કોઈ મોટું સમજણું માણા હોય ને એને જ આ ખરપા લઈ લીધા હે. નાના છોકરા બિચારા ખરપાને શું કરે?
જસુ માસી તમે કઈ ચિંતા કરો માં, હું ભૂઈમાં છું, મને મારા માતાજી ઉપર વિશ્વાસ છે. જેનીએ ખરપા લીધા છે ને એને મારા માતાજી મૂકશે નહીં હો. મારા પાંચ ખરપા લઈ લીધા છે કોકે, પણ દસ ખરપા દેવા આવશે ઈ મારા ઘરે, અને ઈ દસ દિવસમાં.
ઈ ભૂઈમાં તમે સારું કર્યું કે જેનીએ તમે માતાજીને કહી દીધું ને ઈ બહુ હારામાં હારું કામ કર્યું. જેને ખરપા લીધા હોય ને એને લોહીની ઉલટીઓ કરાવીએ.
અને જે હાથે એને લીધા છે ને મારા ખરપા, ઈ હાથે એને લકવો થાહે, લકવો. જસુ માસી હવે હે ને આપણે કઈ ખરપા બરપા ગોતવા નથી, મારા માતાજી મારા ઘરે હે ને મારા ખરપા પોગાડી દે હે, હું જાઉં હવે.
પણ ભૂઈમાં ખરપા ખોવાઈ ગયા હોય એમાં આટલું બધું ના કરવાનું હોય, કઈ માતાજીને થોડું કહેવાનું હોય.
ના ના, હવે પણ મને કાંઈ ઉપાધિ રહી જ નથી. મેં હે ને મારું આ કામ મારા માતાજીને હોપી દીધું. મારા માતાજી મારા ઘરે વાજતે ગાજતે મારા ખરપા લઈને આવશે.
ભૂમિબેન, ભૂયમાને બિચારાને મેં મારા ઘરે ચા પીવા બોલાવ્યા ને એમાં એના ખરપા ખોવાઈ ગયા અને ચોરાઈ ગયા. મેં આને બોલાવ્યા ન હોત ને તો કાંઈ નહોતું ને તો કાંઈ થાતે નહીં.
હાલો હવે હું નીકળું હો. જસુમાસી, તમે એટલી હવે ઉપાધિ કરો માં.
હે ભૂમિબેન, આવું હાવ સંસ્કાર વિનાનું ને રેઢીનું કોણ હે?
મને શું ખબર?
ખબર તો હવે જેને ખરપા લીધા ને એને પડીએ. જોજો, તમારે ખરપા જેને લીધા હે ને એને ચાર ટાંગે થાતું થાતું પાંચ ખરપાના દહ ખરપાવા મોલવા જાવા પડીએ ભૂઈમાં પાહે. હલબીનું નથી, માતાજી મૂકે નહીં. હાલો હવે હું એ જાઉં હો.
હા બેન, એ બેન,
હું
બેન મારાથી હેને ભૂલ થઈ ગઈ.
શું થયું?
બેન મેં હેને ભૂઈમાના ખરપા લઈ લીધા અને હેને ભૂઈમાના માતાજી હવે મને મૂકીએ નહીં.
પણ તારે એમ કોઈના ખરપા નો લેવાય ને.
પણ મને ખબર જ નહોતી કે ઈ ખરપા ભૂઈમાના હે. જસુ માસી ને ભૂઈમા અહીંયા ખરપા ગોતા ગોતા આપણા ઘરે આવ્યા ને તઈ મને ખબર પડી.
પણ તો તઈએ તારે સાચું કહી દેવાય ને.
તું કેતી મને હરમ ન આવે કેવા, માર કેમ કેવું?
તો હાલ આપણે હેને ભૂઈમાં આગળ જઈએ ને એને ખરપા દઈ આવીએ, એટલે હેને કાંઈ નો થાય.
હા સાચી વાત છે, પાછા દઈ દઈએ.
હા હા હાલ
હા લઈ લઉં ખરપા.
હાલ.
હાલ હાલ.
મૂંઝવણમાં લાગો છો,
હા ભૂઈમાં બહુ ચિંતા થાય છે.
પૈસાની ચિંતા થાય છે?
હા, જેવું હતું તમે એવું મને કહી દીધું.
મેં તો અંધારામાં તીર છોડ્યું તું.
મને ભૂઈમાં એવું થાય કે એક કરોડ રૂપિયા હું બેંકમાં રાખું અને બેંક લૂંટાઈ જાય તો?
હા, એ તો લૂંટાઈ જાય હો, એનું કઈ નક્કી ન હોય, બેંક તો બંધેય થઈ જાય.
તો હું એક કરોડ રૂપિયાનું સોનું લઈ લઉં તો?
હા, હોનું લઈ લેવાય હો. અત્યારે હોનાના ભાવ તો દિનમાં દિન વધતા જ જાય છે. પછી ક્યારે એવી જરૂર પડે તો કટકો કટકો વેચવા થાય. તમારા ઘરવાળા શું કામ કરે છે?
કારખાનામાં જાય.
તો તમારી આગળથી એક કરોડ રૂપિયા ક્યાંથી આવ્યા?
અત્યારે નથી, પણ ભેગા થાય ત્યારે તો મૂકવા પડશે ને.
તમે અત્યારે મને પ્રસાદી રૂપ સો રૂપિયા ધરી દ્યો એટલે તમારી કાંઈ ચિંતા નહીં થાય, બધી તમારી ચિંતા દૂર થઈ જશે.
હે બેન, આ આપણે ખરપા તો ભૂઈમાં ના આપી દેવું, પણ આખા ગામમાં મને બધા ચોઈટી નહીં કહે.
પણ આપણે એમ નહીં કહેવાનું કે આપણે લીધા હે, એમ કહેવાનું કે અમને મહિલા અને જેને લીધા હોય ને એને માફ કરી દ્યો.
હા, ઈ વાત સાચી, એમ જ કેવું આપણે.
હા હા
હલો,
હાલો ભૂઈમાં, મને મારા હાહુ બહુ હેરાન કરે છે.
તો હું તમને એક ટોટકો બતાવું ને એટલે તમારે બધું હમું થઈ જાય, બધું હરખું થઈ જાહે.
ટોટકો એટલે?
ટોટકો એટલે ઉપાય. તમે મને બસો રૂપિયા ગૂગલ પે કરો એટલે હું તમને ટોટકો બતાવું.
હા, કંઈ વાંધો નહીં, હમણાં ગૂગલ પે કરું હો.
હા,
ભૂઈમાં, આ તમારા ખરપા મળી ગયા.
ખરપા તો અહીંયા આવવાના જ હતા. કોનીએ લીધા હતા મારા ખરપા?
ખબર નથી કોને લીધા તા, અમારા ફરિયામાં પડ્યા તા.
આ તો ખરપા તમે લઈ આવ્યા, નકર મારા ખરપા તો વાટતે ગાટતે આવવાના હતા.
ભૂઈમાં શાંત થઈ જા ભૂઈમાં. બેન, કોરું પાણી ભરી આવ ફટાફટ.
હા હા લઈ આવું.
બસ બસ, ભૂઈમાં શાંત થઈ જા, ઓલિયો પાણી પી લ્યો.
દાણા તો જોવા જ જોહે. આ જેનીએ ખરપા મારા લીધા હે ને એને નકર માતાજી દંડ આપીએ, નકર હું આ ખરપા નહીં લઈ શકું. હલો, હે? અર અર અર, તમે હું વાત કરો હો? આઈસીયુમાં? હારું હારું. તો
કોણ ભૂઈમાં આઈસીયુ માં હે?
જસુ માસી,
લે અર, અમને તો કાંઈ નતું, આટલી વારમાં આઈસીયુ માં વયા ગયા.
એને અમે કાંઈ નથી થયું, પણ ઈ માથાની ગોળી લેવા દવાખાને ગયા તા. આઈસીયુમાં ઠંડારક હોય ને એટલે ન્યા બેઠા હે.
ભૂમિબેન, બેકી આવતી નથી, આ બધી એકી જ આવે છે.
ભૂઈમાં પાછી ટ્રાય કરો ને.
આમાં માતાજી રજા નો આપતા હોય એમાં મારું કાંઈ નો હાલે, હું તો પાછી ટ્રાય કરું. એકી જ આવે છે.
બેન, ભૂઈમાને હે ને પ્રસાદ રૂપે પાંચસો રૂપિયા આપી દે ભેટ, એટલે હે ને બેકી આવી જાહે.
હા, ઈ વાત સાચી છે. અલ્યા ભૂઈમાં પ્રસાદી
બાંધી મુઠ્ઠી લાખની હવે રહી જાહે. ભૂમિબેન, બેકી આવી ગઈ, માતાજીએ રજા આપી દીધી.
આપી દીધી ને?
હા હા,
ભૂઈમાં અમારી ભૂલ ચૂક થઈ ગઈ હોય ને તો માફ કરી દેજો ને, આ ખરપા તમને આપ્યા હો.
ખરપા લીધા ભૂમિબેન, એનું દિલ ચોખ્ખું હોય ને એટલે વાંધો ન આવે.
હા, સાચી વાત છે.